રામ રામ ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભારતીય ખેડૂત પરની. આશા છે કે આપ સર્વ ખેડૂત મિત્રો મજામાં છો. તો ખેડૂત મિત્રો, આજે તારીખ છે આઠ મે બે હજાર ચોવીસને શુભ વાર બુધવાર. તો આજે આપણે વાત કરીશું જીરુના ભાવની અંદર શું તેજી થશે કે મંદી થશે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, લગાતાર ત્રણ ચાર દિવસથી જીરુની અંદર એક ઉપલી સર્કિટ લાગી છે અને જીરુની અંદર જે ભાવ છે તે વાયદા બજાર છવ્વીસ હજાર સુધી પહોંચી ગયા છે. મે મહિનાની વાયદાની વાત કરીએ તો છવ્વીસ હજાર પાંચસો ચાર અને જૂન મહિનાનો વાયદો છે તે પચીસ હજાર સાતસો, જે ગઈકાલે પંદરસો રૂપિયા જેવી તેજી સાથે છ ટકાની ઉપરની સર્કિટ લાગી હતી. એટલે કે ખાસ કરીને ખેડૂત મિત્રો, જે એક એવા સમાચાર મળી રહ્યા છે કે જે ચાઇનાની અંદર થોડું ઘણું નુકસાનને આવકો ન થવાથી વિદેશની અંદર એ સારી એવી માંગ નીકળી છે. પણ ખાસ કરીને ખેડૂત મિત્રો, જીરુની અંદર ચેતતું રહેવું. કોઈ પણ, હા, મારી પણ ધારણા છે એક સારા ભાવ મળશે, પણ જીરુની અંદર બેક સ્ટ્રેટેજી રાખવી જેનાથી આપણે બેકઅપ પણ સારું મળી રહે, સારો નફો પણ લઈ શકીએ અને ખોટમાં પણ ન રહીએ. તો એના વિશે ખાસ કરીને ખેડૂત મિત્રો ઘણી માહિતીની વાત કરીએ પણ લાંબો વીડિયો થઈ જશે. આજે આપણે વાત કરીએ જીરુની અંદર શું થશે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, જે ભાવ સાત જે પાંચ હજાર ભાવ ફરીથી પાંચ હજાર પ્લસ જોવા મળી રહ્યા છે હાલ, જે છ હજાર બેસ્ટ ક્વોલિટીના સાત તારીખના ઊંઝાની છ તારીખના ઊંઝાની અંદર જોવા મળ્યા હતા. ગઈકાલે તો ઊંઝા માર્કેટ યાર્ડ બંધ હતું કારણ કે ચૂંટણીને કારણે જાહેર રજા હતી. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આજે વાયદા બજારની અંદર શું થઈ શકે? તો ખાસ કરીને ખેડૂત મિત્રો, લગાતાર ત્રણ દિવસ અપલી સર્કિટ લાગવાથી હીરોની અંદર આજે થોડું એવું નીચેની સર્કિટ જોવા મળે તેવું લાગી રહ્યું છે. કારણ કે જે કોઈ પણ જો લગાતાર તેજી તરફ વધે તો ખાસ ખેડૂત મિત્રો તે એક સાચી તેજી ન કહેવાય, પણ જો જીરુની અંદર ધીરે ધીરે તેજી જોવા મળશે એવું લાગી રહ્યું છે. પણ જીરું એકાદિક વખત અહીં નીચે પણ આવી શકે છે. આ વાતની પણ ખાસ કરીને ખેડૂત મિત્રો એક ધ્યાન રાખવી. અને આજે વાત કરીએ તો આજે જીરુની અંદર જે પાંચસોથી સાતસો રૂપિયાની મંદી જોવા મળી શકે છે, પછી આની અંદર પ્લસ માઇનસ થઈ શકે છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, આ વિડીયોની અંદર આટલું. જય જવાન જય કિસાન, ભારત માતા કી જય. આની અંદર પ્લસ માઇનસ થઈ શકે છે. આની અંદર હું કોઈ પણ ખરીદવાની કે વેચવાની એડવાઇસ આપતો નથી.